દીકરાનું ઘર એટલે શું? ચાલો વિગતવાર જાણીએ. ડીસાના રાણપુર રોડ પર લેખરાજ ગઢવી ફાર્મ હાઉસ પાસે વૃદ્ધ દાદા દાદીઓ માટે સાકાર થતો માનવીય સહારો દીકરાનું ઘર આશ્રમ.
પહેલાં તો સેવન સ્ટાર ટીમને હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું કે એમને આવું સારું કામ કરી રહ્યા છે અને નામ રાખ્યું છે દીકરાનું ઘર. અને સેવન સ્ટાર ટીમ એ આટલું સારું કામ કરી રહ્યું છે, તો હું મારા સમગ્ર ડીસાવાસીઓને હું એક વિનંતી કરું છું, તમે પણ એ ગ્રુપમાં જોડાઓ.
ડીસામાં ટૂંક જ સમયમાં એક દીકરાનું ઘર તૈયાર થઈ રહ્યું છે, જેની મુલાકાતે તમને લઈ જઈશું અને તેમના જે આયોજકતા છે તેમની જોડે વાતચીત પણ કરશું.
સેવન સ્ટાર ફાઉન્ડેશન દ્વારા સંચાલિત આ આશ્રમમાં અસહાય અને નિરાધાર વૃદ્ધ દાદા દાદીઓ માટે નિઃશુલ્ક રહેઠાણ, ભોજન અને મેડિકલ સુવિધા ઉપલબ્ધ રહેશે. હાલ આશ્રમનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. કલરકામ, શેડકામ અને કડિયા કામ સતત પ્રગતિ પર છે. ટૂંક જ સમયમાં આ સમગ્ર આશ્રમ તૈયાર થશે અને ઉતરાયણ નજીક તેના ઉદ્ઘાટનનું આયોજન કરવામાં આવ્યું છે. આશ્રમની વિશેષ ઓળખ એ છે કે અહીં બજરંગ બલી દાદાનું પવિત્ર મંદિર પણ આવેલું છે, જ્યાં વૃદ્ધ દાદા દાદીઓને ભક્તિ, શાંતિ અને આધ્યાત્મિક શક્તિ મળે છે.
અમે લોકો જોઈએ છીએ કે રોડ ઉપર ઘણા લોકો રહેતા હોય છે, જેમને રહેવા માટે સગવડ નથી હોતી, અને અત્યારે જોઈ રહ્યા છે કે પોતાના દીકરાઓ, વહુઓ પોતાના સાસ સસુરને એ લોકોને ઘરમાં રાખતા નથી હોતા. એ માટે કરીને અમે આ લોકો આશ્રમનું સંચાલન કરીએ છીએ.
આ સ્થળ ફક્ત રહેવાનું સ્થાન નથી, પરંતુ વૃદ્ધાવસ્થામાં માન, સુરક્ષા અને લાગણીસભર સહારો આપતું આશ્રમ છે.
સેવન સ્ટાર ફાઉન્ડેશન સાથે હું પોતે જોડાયેલો છું અને ખૂબ જ સમયથી અમે સેવાકીય કાર્ય કરીએ છીએ. અને આ એવું છે કે અમને આ એક વિચાર આવ્યો કે આ એક સારું કાર્ય પણ સેવાકીય કાર્ય અમારા થકી થાય એ અમારી પહેલ છે.
ફાઉન્ડેશનના સેવાભાવી લોકોનું કહેવું છે કે તમારું નાનું દાન પણ કોઈ દાદીની દવા બની શકે છે અને કોઈ દાદાના ચહેરે સ્મિત પાછું લાવી શકે છે.
આ લોકો આવ્યા, મેં આ જગ્યા એમને આપી દીધી ચલાવવા. અહીંયા હનુમાનજીનું મંદિર છે, દોઢસો વર્ષ પુરાણું, પાછળની સાઈડના અંદર સંડાસ બાથરૂમની વ્યવસ્થા છે. અહીંયા રસોડું છે વિશાળ, રસ્તો પણ વિશાળ છે, જગ્યા આરામદાયક છે. અહીંયા કોઈ પણ જાતની તકલીફ પડશે નહીં, પાણીની ફૂલ વ્યવસ્થા પણ છે.
ડીસાની જનતાને અપીલ અને આ સેવા યજ્ઞમાં સહયોગ આપી વૃદ્ધ દાદા દાદીઓના સન્માનભર્યા જીવનમાં ભાગીદાર બનો. જોતા રહો Central Bharat News બ્યુરો.
હું એ કહેવા માગું છું, પહેલાં તો સેવન સ્ટાર ટીમને હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું કે એમને આવું સારું કામ કરી રહ્યા છે અને નામ રાખ્યું છે દીકરાનું ઘર. અને સેવન સ્ટાર ટીમ એ આટલું સારું કામ કરી રહ્યું છે, તો હું મારા સમગ્ર ડીસાવાસીઓને હું એક વિનંતી કરું છું, તમે પણ એ ગ્રુપમાં જોડાઓ, હેલ્પ કરશો જી. અને જબરદસ્ત ધામધૂમથી કામ ચાલી રહ્યું છે. કલર વગેરે બોર્ડ પણ લાગી ગયા છે, ફર્સ્ટ ક્લાસની અહીંયા સુવિધા પણ છે. એટલા માટે હું વિનંતી કરું છું મારા ડીસાવાસીઓને, આ ગ્રુપ બહુ મોટું કામ કરી રહ્યું છે, તમે પણ તમારે જે પણ બને તમારી રીતે તમે હેલ્પ કરશો જી. જય હિન્દ, જય ભારત.